કોંગ્રેસના નેતા કલ્પેશ બારોટ અને કોંગ્રેસના કાર્યકર્તાઓએ નિલેશ કુંભાણી ગદ્દાર હોવાના સ્ટીકરો લગાવ્યા સુરત રેલવે સ્ટેશન ખાતે સિટી બસ તેમજ રિક્ષાઓની પાછળ નિલેશ કુંભાણી વિરુદ્ધ અનોખો વિરોધ કરવામાં આવી રહ્યો છે સુરત રેલવે સ્ટેશન ખાતે સિટી બસ તેમજ રિક્ષાઓની પાછળ નિલેશ કુંભાણી ગદ્દાર હોવાના બેનર લગાવ્યા નિલેશ કુંભાણીને લઈને કોંગ્રેસના કાર્યકર્તાઓમાં રોષનો માહોલ જોવા મળ્યો નિલેશ કુંબાણીએ પોતાના ટેકેદારો સાથે મળીને પોતાનું જ ઉમેદવારો ફોર્મ રદ કરાયું હોવાના આક્ષેપ હાલ કોંગ્રેસના નેતાઓમાં સંપર્કમાં નથી નિલેશ કુંબાણી સુરતથી થી સુનિલ પાટીલ સાથે ભાવેશ પાટીલ ગુજરાત સમ્રાટ ન્યૂઝ દિનેશ કુમારી દ્વારા જે ભાજપના હિસાબે કોંગ્રેસ અને કરી છે એના વિરોધમાં સુરત રેલવે સ્ટેશન ખાતે અમે જે શિખર ચોટાનો પ્રોગ્રામ કરેલો હતો કે દલાલો દલાલ નિલેશ કુમારી આ સુરત શહેરના અઢા લાખ મતદારો ને મતદાન કરવા વંચિત રાખવામાં આવ્યા છે એનો વિરોધનો કાર્યક્રમ કોંગ્રેસના કાર્યકર્તા સહિત શહેરના મતદારોએ સ્ટેશન પર કાર્યક્રમ કરેલો હતો અને અમે ખાસ કરીને કહેવા માંગીએ નિલેશ કુમારી જેટલું ભાગ ભાગી લે આજે કાર્ય સુરતમાં આવું પડશે કોંગ્રેસનો કાર્યકરો કાર્યકર્તા શહેરનો મતદાર પણ નિલેશ શોધે છે આજે ડોકાણો શોધ આવવું પડશે ત્યારે એને માર પણ પડશે